નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. ભારત સરકાર દ્વારા જે હાલ સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, એટલે કે સ્વચ્છતા મિશન હેઠળ આ વર્ષે જે પણ અભિયાનો ચાલી રહ્યા છે, જે અંતર્ગત અત્યારે સ્વચ્છોત્સવ અભિયાન સત્તર સપ્ટેમ્બરથી શરૂ થયું છે અને બે ઓક્ટોબર સુધી જે સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો સરકારના નેતાઓ દ્વારા, ધારાસભ્યો, સાંસદો, મંત્રીઓ દ્વારા કરવામાં આવતા હોય છે. અને આ કાર્યક્રમ ક્યાંક ને ક્યાંક માત્ર ફોટો પડાવવા માટે, વિડીયો ઉતારવા પૂરતા સીમિત રહી જતા હોય છે, કારણ કે જે સ્વચ્છતા અભિયાનની વાતો કરવામાં આવતી હોય છે, ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર દેશની વાત કરીએ તો, કારણ કે આ અભિયાન છે એ ભારત સરકારના સ્વચ્છતા મિશન હેઠળ શરૂ કરવામાં આવ્યું છે. એટલે જ્યારે પણ સ્વચ્છતાની વાત કરવામાં આવતી હોય છે ત્યારે કે આવા સ્વચ્છતા અભિયાન મિશનો કે અભિયાન ચલાવવામાં આવતા હોય છે, ત્યારે જે પણ નેતાઓ, સરકારના મંત્રીઓ, ધારાસભ્યો, સાંસદો આ અભિયાનમાં જોડાતા હોય છે, અધિકારીઓ અભિયાનમાં જોડાતા હોય છે, પરંતુ આ અભિયાન અંતર્ગત જે તે સ્થળની, એ સ્કૂલ હોય, યુનિવર્સિટી હોય કે જાહેર અન્ય કોઈ બગીચાઓ કે અન્ય કોઈ સ્થળ, એ સ્થળની મુલાકાત લઈ ત્યાં સફાઈ કરતા વિડીયો અને ફોટો બનાવવામાં આવે છે અને આ વિડીયો અને ફોટો સોશિયલ મીડિયામાં અપલોડ કરવામાં આવે છે કે જાણે આ સ્વચ્છતા અભિયાન અંતર્ગત આ રીતે ત્યાં દરરોજ સફાઈ થવાની હોય. વાત આજે સ્વચ્છતા અભિયાન અંતર્ગત થતી સફાઈની અને એની સાથે જોડાયેલી ઘણી બધી બાબત અસર કરે છે અને એટલા માટે જ આજે આ મુદ્દા પર વાત કરવી છે, કારણ કે ગઈકાલે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે અને આ વિડીયોમાં કંઈક એવું દેખાઈ રહ્યું છે કે આરોગ્ય મંત્રી છે રાજ્ય સરકારના અને તે યુનિવર્સિટીમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત જે પણ અલગ અલગ કાર્યક્રમો ચાલી રહ્યા છે, આ કાર્યક્રમ અંતર્ગત તેઓ ત્યાં પહોંચ્યા હતા અને સફાઈ કરી રહ્યા હતા અને તે સમયે ખાલી દારૂની બોટલ તેમના હાથ લાગે છે અને તેઓ આ બોટલ કુલપતિને હાથમાં આપી દે છે. કુલપતિ આ બોટલ છુપી રીતે સુપડીમાં મૂકી દે છે, પરંતુ આ બધી જ ઘટના એક વિડીયોમાં શૂટ થઈ જાય છે અને આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. વિસ્તારથી આપણે વાત કરીએ તો ગુજરાત યુનિવર્સિટીમાં સ્વચ્છતા સપ્તાહની જે શરૂઆત કરાઈ હતી ગઈકાલે અને જે અંતર્ગત પ્રથમ દિવસે જે મંત્રીએ કરેલી સફાઈમાં દારૂની ખાલી બોટલ તેમના હાથ લાગી, એટલે ક્યાંક ને ક્યાંક પ્રથમ ગ્રાસે મક્ષિકા જેવો ઘાટ સર્જાયો છે. યુનિવર્સિટી દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાય જન્મ જયંતિ વિશેષ કાર્યક્રમમાં સ્વચ્છતા સપ્તાહની શરૂઆત કરાઈ હતી અને જો કે પચીસ સપ્ટેમ્બરે ભારત સરકારના સ્વચ્છતા મિશન અંતર્ગત એક દિન એક ઘંટા એક સાથ શ્રમદાન આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત વિવિધ જગ્યાએ સ્વચ્છતાના કાર્યક્રમો થયા હતા. ત્યારે ગુજરાત યુનિવર્સિટીમાં પણ આરોગ્ય અને શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ આવ્યા હતા. યુનિવર્સિટીના મેઇન ગેટ આગળ B K School of Business Management પાસે જે ગાર્ડન છે અને યુનિવર્સિટી ટાવર નજીક સફાઈ દરમિયાન મંત્રીને દારૂની ખાલી બોટલ હાથ લાગી હતી અને જે પાછળ જ ઉભેલા કુલપતિને આપી દેવાઈ હતી. ત્યારબાદ કુલપતિએ આ બોટલને સુપડીમાં લઈ લીધી. આ વિડીયો માં આ સમગ્ર ઘટના કેદ થઈ ગઈ અને આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. હવે જેવો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો કે જે ઘટનાને લઈ એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા સ્વચ્છતા કાર્યક્રમ અને યુનિવર્સિટીમાં સુરક્ષા સફાઈ એજન્સીઓને લઈ પણ પ્રશ્ન ઉઠાવવામાં આવ્યા હતા. યુનિવર્સિટીના મેઇન ગેટ નજીક જ અને મેઇન એડમિન બિલ્ડિંગ નજીક જ જો દારૂની બોટલ મળે તો ક્યાંક ને ક્યાંક સિક્યુરિટી અને ખાસ કરી સફાઈના કોન્ટ્રાક્ટ બાબતની કામગીરીને લઈ અહીં ઘણા બધા સવાલ ઉઠતા હોય છે. પરંતુ સાથે એ પણ ચર્ચા અહીં જાગી છે કે જો નિયમિત યુનિવર્સિટીમાં સાફ સફાઈ થતી હોત તો આજે મંત્રી આવ્યા ત્યારે સફાઈમાં દારૂની બોટલ હાથ ન લાગી હોત અને આ એક દિવસની સફાઈ આગળ પણ નિરંતર ચાલુ રહેશે કે નહીં તે એક સવાલ છે. હવે ક્યાંક ને ક્યાંક અહીં ત્રીજો સવાલ એ પણ થઈ રહ્યો છે કે ગુજરાતનું યુથ છે એ કઈ બાજુ વળી રહ્યું છે? યુનિવર્સિટી ગ્રાઉન્ડમાં કે યુનિવર્સિટી ગ્રાઉન્ડના ગાર્ડનમાં દારૂની ખાલી બોટલો જ્યારે હાથ લાગે ત્યારે સવાલ ગુજરાતના યુથ પર પણ થઈ રહ્યા છે. ગુજરાતના યુવાનોનું ભવિષ્ય કઈ તરફ જઈ રહ્યું છે તેને લઈ પણ સવાલ ઉઠી રહ્યા છે. સરકાર તરફથી આવા સ્વચ્છતા મિશનો અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો થતા હોય છે, પરંતુ આપણે આગળ વાત કરી એ પ્રમાણે આવા કાર્યક્રમો છે એ માત્ર અમુક કલાકો માટેના, અમુક દિવસો માટેના હોય છે અને ત્યારબાદ સફાઈ કે ગંદકી જે પણ વાત હોય છે એ જેસે તે જેવી પરિસ્થિતિ એ જ જગ્યા પર થતી હોય છે. એટલે જ્યાં પણ આ કાર્યક્રમનું આયોજન થયું હોય, એ સ્કૂલ હોય, કોલેજ હોય, યુનિવર્સિટી હોય, અન્ય જાહેર કોઈ જગ્યા હોય, એ જગ્યાએ કોઈ પણ મંત્રી કે નેતાઓ પહોંચશે અને ત્યાં તેમની સાથે જોડાયેલા કેટલાક લોકો સફાઈ અભિયાન અંતર્ગત સફાઈમાં પણ જોડાશે, પરંતુ એ અડધો પોણો કલાક કલાકની વાત છે અને એ દરમિયાન આ વિડીયોઝ, ફોટોઝ શૂટ થઈ જતા હોય છે કે જાણે સફાઈ અભિયાન અંતર્ગત સમગ્ર ગુજરાતની સફાઈ આ જ રીતે થવાની હોય. આવા અભિયાન અંતર્ગત મેસેજ તમે લોકોમાં સારો એવો પસાર કરવા માંગતા હોઈ શકે કે સ્વચ્છતા રાખવી ખૂબ જરૂરી છે આપણા માટે, પરંતુ આ વસ્તુ છે કે નિયમિત સદંતર ચાલવી એ ખૂબ જરૂરી છે, એ વસ્તુ નથી થતી.
કારણ કે આજે તમે જુઓ, સફાઈ કર્મચારીઓ કે જે રાત દિવસ એક કરી અને જે પણ ગંદકી સાફ કરી રહ્યા છે, આવા સફાઈ કર્મચારીઓની ઘણી બધી માંગણીઓ છે. સફાઈ કર્મચારીઓ પણ હડતાલ પર ઉતરતા હોય છે. એમના નાના નાના ઘણા બધા પ્રશ્નો છે, એ પ્રશ્નોની રજૂઆત પણ તેઓ કરતા હોય છે. સરકાર તરફથી એમના એ પ્રશ્નો નથી સાંભળવામાં આવતા, એમની માંગણીઓ નથી સંતોષવામાં આવતી. એટલે ઘણી બધી જગ્યાએ, એ નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય કે ગ્રામ્ય વિસ્તાર, ઘણી બધી જગ્યાએ આવા સફાઈ કર્મચારીઓ પણ વારંવાર હડતાલ પર ઉતરતા હોય છે અને તેના કારણે ગંદકીના ઢગ થઈ જતા હોય છે. કચરો લેવા માટે ગાડીઓ નથી આવતી, કારણ કે ગાડીઓ ફરતી હોય છે. એમના કર્મચારીઓના પણ ઘણા બધા પગારને લઈ કે અન્ય કોઈ પણ લાભને લઈ ઘણા બધા પ્રશ્ન હોય છે. એટલે સરકાર જો ખરેખર ગુજરાતને સ્વચ્છ રાખવા માંગતી હોય તો આવા સફાઈ અભિયાન અંતર્ગત તમે મેસેજની સાથે સાથે આ કાર્યો છે એ સદંતર રહે, નિયમિતપણે યોગ્ય રીતે થાય એવી કોઈ વ્યવસ્થા કરવી જોઈએ. અને બીજું કે યુનિવર્સિટી ની અંદર જ્યારે આ સફાઈ અભિયાન અંતર્ગત જે કાર્યક્રમ થવાનો હતો એ જાણકારી હોવા છતાં પણ ત્યાં શું સફાઈ કર્મચારીઓ દ્વારા સફાઈ નહીં કરવામાં આવી હોય? કોને સફાઈ અંગેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે? તેનો કોન્ટ્રાક્ટર કોણ છે? શું એ પણ કોઈ તંત્રના લાગતા વળગતા છે? અહીં સવાલ ઘણા બધા થાય છે. આ બધું જ જો નથી તો પછી આરોગ્ય મંત્રીના હાથમાં દારૂની બોટલ કઈ રીતે લાગી? કારણ કે જ્યાં સફાઈ અભિયાન અંતર્ગત કાર્યક્રમો થવાના હોય છે ત્યાં ચેકિંગ થયું હતું કે નહીં, સફાઈ એ પહેલા થઈ હતી કે નહીં યોગ્ય રીતે, કે પછી વીડિયો અને ફોટો માટે જ આ બધું કરવામાં આવતું હોય છે? એટલે સવાલ તો અહીં ઘણા બધા થતા હોય છે, જનતા પણ બધું જ જાણે છે. પરંતુ વાત અહીં એ મુદ્દાની છે કે ગઈકાલે જે વિડીયો સામે આવ્યો ને ત્યારબાદ યુથ કોંગ્રેસ દ્વારા, એનએસયુઆઈ દ્વારા સ્વચ્છતા કાર્યક્રમ અંતર્ગત જે પણ સવાલો ઉઠ્યા હતા અને આ દારૂની બોટલ જે આરોગ્ય મંત્રીના હાથે લાગી છે તેને લઈ એમણે ઘણા બધા પ્રશ્નો ઉઠાવ્યા હતા. આજે આમ આદમી પાર્ટી દ્વારા પણ આ જ મુદ્દો ઉઠાવવામાં આવશે. એસએફ દ્વારા, એટલે કે યુથ ને લઈ જે પણ કામ કરી રહ્યા છે એ ગ્રુપ દ્વારા આ મુદ્દો ઉઠાવી અને જનતાને સમક્ષ પણ ક્યાંક ને ક્યાંક મૂકવામાં આવશે. આ સાથે તંત્રને આ અંગે સવાલ કરવામાં આવશે કે આખરે આવું કેમ? અને આ જે પણ ભારત સરકારના સ્વચ્છતા મિશન હેઠળ સ્વચ્છતા હી સેવાની સાથે આ વર્ષે જે સ્વચ્છોત્સવ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, આ અભિયાન અંતર્ગત જે ઘટના ઘટી, એટલે આ ઘટના અત્યારે ખાસ કરી ચર્ચામાં છે. ગુજરાત યુનિવર્સિટીમાં સ્વચ્છતા સપ્તાહના કાર્યક્રમમાં આરોગ્ય શિક્ષણ મંત્રીએ કરેલી સફાઈમાં દારૂની ખાલી બોટલ મળી આવી અને જે વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થયો છે. એટલે જનતામાંથી પણ અવાજ ઉઠી રહ્યા છે, આ સાથે વિરોધ પક્ષ માંથી પણ અવાજ ઉઠી રહ્યો છે. આમ આદમી પાર્ટી હોય કે પછી કોંગ્રેસ, સવાલ ચોક્કસ થશે, કારણ કે જે ઘટના સામે આવી છે એને લઈ સવાલ તો થવાના જ છે. જોવાનું રહ્યું હવે આગામી આ મામલે શું પ્રતિક્રિયા સામે આવે છે અને યુથ કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટીનું એસએફ ગ્રુપ, તેના દ્વારા આ મુદ્દાને કઈ રીતે ઉઠાવવામાં આવે છે એ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે આપણે જોડાશું. આજનો આ મુદ્દો આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.